મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છમાં પર્દાફાશ થયો છે. જેલમાંથી ચાલી રહેલ નેટવર્કનો પર્દાફાશ થયો છે. ગળપાદર જેલમાં પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. બોર્ડર રેન્જ IGના આદેશ બાદ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું. તપાસમાં હિસ્ટ્રી સીટર આરોપીઓ પાસેથી મોબાઈલ મળી આવ્યા છે. તપાસમાં જેલમાંથી દારૂની બોટલો પણ મળી આવી છે. કચ્છ જેલમાં ચાલી રહેલ નેટવર્કનો પર્દાફાશ થઈ ગયો છે. ગળપાદર જેલમાં પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ કર્યું છે. બોર્ડર રેન્જ IGના આદેશ બાદ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું. તપાસમાં હિસ્ટ્રી સીટર આરોપીઓ પાસેથી મોબાઈલ મળી આવ્યા છે. તપાસમાં જેલમાંથી દારૂની બોટલો પણ મળી આવી છે. જેલમાંથી ચાલી રહેલા નેટવર્કનો પર્દાફાશ થઈ ગયો છે. ગળપાદર જેલમાં પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. બોર્ડર રેન્જ IGના આદેશ બાદ જેલનું સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું. તપાસમાં હિસ્ટ્રી સીટર આરોપીઓ પાસેથી મોબાઈલ મળી આવ્યા છે. તપાસમાં જેલમાંથી દારૂની બોટલો પણ મળી આવી હતી. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા પૃથ્વીસિંહ જોડાઈ ગયા છે. પૃથ્વીસિંહજી, બોર્ડર રેન્જ IGના આદેશ બાદ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
જી કૃષ્ણ, જો સમગ્ર બાબતની વાત કરવામાં આવે તો જે ચિરાગ કરોડિયા જે આઈજી બોર્ડર રેન્જ કચ્છના આદેશ ઉપર જે મધ્યરાત્રિએ જે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી હતી, તેમાં પોલીસને પણ એક સરપ્રાઇઝ મળ્યો છે, કારણ કે જે હજી 10 દિવસથી જે યુવરાજસિંહ જાડેજાના નામ ઉપર અને જે કેસ ચાલી રહ્યો છે, નીતા ચૌધરી અને જે બુટલેગર સાથે પકડાયા હતા, એ જે બુટલેગર જયારે એ જેલમાં જયારે બંધ હોય છે ત્યારે નશાની હાલતમાં પકડાય છે. પણ એની સાથે સાથે એવા 6 લોકો જે યુવરાજસિંહ સહિતના 6 જે હિસ્ટ્રી શીટરો છે, જે ગુનાઓમાં અંદર સંડોવાયેલા છે, ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા છે, એવા લોકો પણ નશાની હાલતમાં પકડાય છે. ખાસ કરીને જો બીજી વાત કરવામાં આવે તો જેલની જે છત છે ત્યાંથી પણ 50,000 રૂપિયા જે છે બિનવારસુ મળી આવે છે. અને ખાસ વાત કરીએ તો તમામે તમામ પાસેથી આઈફોન 15 જેવા જે મોંઘા ફોનો છે એ પણ મળી આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જેલ પ્રશાસનમાં પણ એમને જે જલસા પડતા હોય અને જલસા કરવા જ આવ્યા હોય એ રીતનું અત્યારે દ્રશ્ય સાફ સાફ દેખાઈ રહ્યું છે. પરંતુ એક રીતે કહી શકાય કે જે આ સરપ્રાઇઝ ચેકિંગના કારણે થઈને જે રીતે જે ફફડાટ જે હિસ્ટ્રી શીટરોમાં અને જે ગુનેગારોમાં ફેલાણી છે, ત્યાં કહી શકાય પોલીસની એક સારામાં સારી, આઈજીની એક સારામાં સારી કામગીરી કહી શકાય. જી કૃષ્ણા.
જી પૃથ્વીસિંહજી, પરંતુ આટલા કડક બંદોબસ્ત વચ્ચે પણ કઈ રીતે ફોન અને દારૂની બોટલો મળી શકે?
જી, ચોક્કસથી સવાલ તો અહીંયા જ ઉભો થાય છે, કારણ કે ગળપાદર જેલ છે એક મહિલા અને પુરુષો માટેના જે આરોપીઓ છે એના માટેની એક જે મોટામાં મોટી જેલ કહેવાય છે એ જેલ છે, જ્યાં સિક્યોરિટી પણ જબરદસ્ત હોય છે, જ્યાં પૂરતો સ્ટાફ પણ હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સ્ટાફના મિલી ભગતથી જો આ વસ્તુ ચાલતી હોય, એને કારણે થઈને આજે 3 વાગે એસપી સાહેબ આ બાબત ઉપર ખુલાસો પાડવા જઈ રહ્યા છે, પ્રેસ કોન્ફરન્સ પર કરવા જઈ રહ્યા છે. અને ક્યાંક પણ પરંતુ જે અત્યારે સરપ્રાઇઝ ચેકિંગમાં જે વસ્તુ સામે આવી છે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પર જ સવાલ કરી રહ્યા છે કે જો અંદરોની જો મિલીભગત ન હોય તો ત્યાં સુધી આ વસ્તુઓ અંદર જેલની અંદર આવી જ ન શકે. કારણ કે જે રીતના મોબાઈલો મળ્યા છે, જે રીતે છત ઉપરથી 50,000 રૂપિયા રોકડ મળે છે બિનવારસુ, અને જે રીતે બોટલોમાં દારૂ મળી રહ્યો છે, અને ખાસ તો એક જ કહી શકાય કે જેની પર અત્યારે મીડિયા અને તમામ મીડિયા હાઉસની જેની નજર છે એ યુવરાજસિંહ જો નશાની હાલતમાં જોવા મળતો હોય તો કંઈક ને કંઈક કહી શકાય કે જે સ્ટાફ છે, જે પોલીસ સ્ટાફ છે અને જેલ પ્રશાસન છે, એની મિલીભગતથી જ આ વસ્તુ પોસિબલ થઈ શકે.
જી પૃથ્વીસિંહજી, સમગ્ર માહિતી બદલ ધન્યવાદ. કચ્છ જેલમાંથી ચાલી રહેલા નેટવર્કનો પર્દાફાશ. ગળપાદર જેલમાં પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. બોર્ડર રેન્જ IGના આદેશ બાદ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તપાસમાં હિસ્ટ્રી સીટર આરોપીઓ પાસેથી મોબાઈલ મળી આવ્યો છે. તપાસમાં જેલમાંથી દારૂની બોટલો પણ મળી ગઈ હતી.